જય હનુમાન દાદા. તો નવા વર્ષના બધા ચાહક મિત્રોને રામ રામ અને નવું વર્ષ બધા ચાહક મિત્રોને મસ્ત એટલે શાંતિથી જાય એવી ભગવાન માતાજીની પ્રાર્થના. અને આપણે આજ જઈ રહ્યા છીએ પાછા કંબોઈ દિલ્યાસરા અને એક ગાડી આપણી આગળ જાય. અને મિત્રો, એક ખાસ જણાવવાનું કે ઇન્સ્ટામાં એક પેલું વલ્લાવાળું ગોમ આવતું, એનું પણ બતાવું, તો તમે બન્યા રહેજો બ્લોગમાં. તમને એ વલ્લાવાળું ગોમ ચિયું હોય તમે મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, હું તમને એ પણ ગોમ બતાવું. ચલા મસ્ત લાકડા ગોઠવે, કોઈ ખબર પડે. હવે ટૂંક જ સમયમાં આવી ગયું હે વલ્લાવાળું ગોમ. આપણે ઘણી વખત જોયું હતું મિત્રો કે ઇન્સ્ટામાં એવું વલ્લાવાળું ગોમ બહુ ફેમસ. કઈનું બતાવવા શરદી થઈ ગયું મિત્રો. કઈનું બતાવવાનું કહેતો હતો પણ બતાવી નતો કહેતો, ભૂલી જતો હતો. એટલે એ વડલાવાળું ગામ બતાવી દો તમને. તો ઇન્સ્ટામાં આરે વલ્લો આવતો, આરે ઇન્સ્ટામાં વડલો ફેમસ હતો. તો મિત્રો, તમે ફાઇનલથી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ કયું ગામ હશે. તમને બધાને ખબર જ હશે કે જ્યાં ગામ આગળ આવ્યો, એટલે તમે કોમેન્ટ કરજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, Shravan Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે નોકરી આવી ગયા પહાડ અને આજ તો વહેલા વહેલા ગાડીઓ આવી ગઈ આપણી. અને બેચરભાઈ બધા બેઠા છે, અરવિંદલાલના. આ તો આપણી ગાડી લઈને ગયા હતા અરવિંદલાલ, તે અરવિંદલાલની બે વાત.
તો અરવિંદભાઈને આપણે આવી ગયા છીએ ગાડી લઈને. અને અરવિંદભાઈ, શું કરીને આવ્યા તમે કહેજો આજ?
હા, રાત્રે એક
નવું કરીને આવ્યા લાગે, નવું કરીને આવ્યા તમે આજ.
ટાયર ફોડી નાખ્યું છે.
હા,
રાતે રાખવા થઈ ગયેલો. કાઢવા જવું છે ઘરે.
તો ટાયર મારા ભૂડે આવશે એવું લાગે છે.
હા, તમારે જ બદલાવવું પડશે.
તો અરવિંદભાઈને ટાયર ફોડીને આવી જાય ને બે ચાર તારું મારે ચોકન જવાનું તાર બે ચાર.
અમારે જવાનું છે બોપલ, હિન્દુસ્તાન આરએમ.
હે, કેટલા?
હિન્દુસ્તાન આરએમસી.
હિન્દુસ્તાન આરામસી. અને અમારા છોટા ભાઈ બલ્લુ
હા, અમારો કિંગ છે, કિંગ.
હવે એ ઘેર જાય ને આ ઘેર જાય, હું જાય બે જણા.
અમારો કિંગ છે, અમારા આકાશ ડાકુ. મારા બીજા નંબરનો, પહેલા નંબરનો, પહેલા નંબરનો બધા કિંગ.
હવે તો હેડો તાણ આપણે હવે જઈએ ને અરવિંદભાઈ આપણે.
હા, ગાડી.
હે, ગાડી ભેગા થઈએ.
ટાયર બાર ચેક કરી, પ્લાન્ટે ભરી.
અત્યારે તો એક ટાયર હું બદલાવાનું નહીં, એટલે શાંતિ. તો આપણે પેટ્રોલ પંપની બાજુમાં આવી ગયા. હા, સુરેશભાઈના ખેતરમાં મસ્ત ટ્રેક્ટરનો બેન અને અરવિંદભાઈ બે જણા ઊભા છીએ. ટાયર જોવા ગયા હતા, ટાયર જોઈને અને હવે વળતા ત્યાં ટાયર કેવા અરવિંદભાઈ?
ટાયર એક નંબર છે.
હા
એક નંબર ટાયર.
હા, સકડાવાળાનો કોન્ટેક્ટ હું રાખું? તું મેં તો તારા વર રાખવી પડે.
તમે અમારા ગુરુ છો એટલે તમારા જોડે વધારે પડે.
મેન ગુરુ આ ઉભા જો.
ટાયર ચાર કાઢ્યો છે ને, આના ટ્રેક્ટરમાં ભરી જવાનો, બરાબર?
ઓમો લઈને આવો લે, સાચી વાત છે. શરદી છે એના કારણે ઊઠવું આવે. ઓમાં ટ્રેક્ટરમાં ચારે ચાર ટાયર આવ્યું કાંટા આગળથી ઊંચું થાય, આગળથી ઊંચું નહીં થાય.
ચાર ટૂબો.
ચેલે તું બોલાય મનમાં મનમાં બકી
ચાર ટૂબો લાવવાની.
ચાર નહીં હજી પોટ
5,000 રૂપિયા. એટલે ભાઈ ઉભો રહે, સુરત કોક મેલ્યું છે.
પોટ ટુબો ના પોટ ટુબો લાવવાની. જો આવડા આવડા ટ્રેક્ટર રહી એટલે વૈકણ વેકાઈ જ છે.
કશું નહીં મેલ્યું.
તો મિત્રો જો ફાઇનલી આપણે પંચર કરાવવા આવી ગયા અને ટેણી જો રમત છે આમ મારો અરવિંદલાલ ટાયર ફોડીને આવ્યા હતા, તે હવે બધા બેઠા છીએ આપણે. અને આ સાઈડમાં આપણે બીજા અરવિંદલાલ આવી ગયા માતરવાડીથી. તો એમની એક ચેલેન્જ કોમેડી વિડીયો બનાવો તમે શું ચેનલ ઇન્સ્ટાગ્રામમાં ને ચેલેન્જ ઇન્સ્ટામાં.
હા, કોમેડી Instagram. System system system.
તો
આરુકીન માહિર.
કયું?
આરુકીન માહિર.
આરોપીન માહીન.
હા.
તો મિત્રો, એમને પણ સપોર્ટ કરજો, કેમ કે એમાં એક મારો ભણો છે અને આ આપણો હગા જ છે અરવિંદ, તો એમને પણ સપોર્ટ કરજો. અને આપણે હાલ તો પંચર પંચર કરાવવા બેઠા, પંચર કરાવીને અને હવે શિખર આ મેતોજી જોવી શું કહેવા માગી, મેતોજી ક્યાં જવાનું છે ને આપણને ખબર નહીં હજી. બનતા સુધી નદીમાં જ જવાનું થા. શું કહે, આ ટાયર શિખર ચાર ફીટ થઈ રહી, કેટલો ખોલેલા છે? 4 8 ખોલેલા ને પેલી સાઈડમાં બીજા ખોલવાની. શું કહેવું તમારે? કોઈ કહેવું બોલો.
જય માતાજી મિત્રો, અમે ટાયર પંચર વાળા છીએ.
હા
શ્રવણજીના ટાયર ખોલી નાખ્યા છે બધા, તૈયારીમાં નવા નાખવાના છે.
હા,
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.
ટાયર નવા આવી ગયા. આ રીતે ચમ લગાવ્યું
બોલજે
આ ચમ લગાયું?
કે હું લાડો બન્યો.
હું લાડો બન્યો.
એવું? અને તાર નામ શું?
માહી.
માહી. અને તું વિડીયો બનાવી? ચેવો વિડીયો બનાવી?
જય છે હું તને ખાસ.
હા,
તમે કોઈ એમ કહેશો, તમે
તને આ ઓમ આવતો રહ્યો, ઓમ થોડો ઓમ, બસ બસ એટલે રે. હા, તું ચમ તે વિડીયો બનાવી
કોમેડી વાળા કે
કોમેડી આયા.
એવું? અને બીજું તું શું કરી દે હવે?
પૈણવા જવાનું.
પહેણવા જવાનું? હા,
લાડી લેવા,
ઉતારું બોલ, પૈણવા જવાનું.
આટલી ઉંમર એવું?
માં જવાનું.
લાડી લેવા. આ વેટી પડી જાય.
તો મિત્રો, આપણે ઘણા દાડાથી એસી બંધ હતી, તે આજ તો એસી ચાલુ થઈ ગઈ હે, એટલે હવે આપણે મજા આવી ગઈ હે. કેમ કે આવ્યો તાણે થોડા દાડા એસી બંધ હતી, ઘણા દાડા એક ટાઈમથી ગાડી પડી રહી હતી, એસી બંધ થઈ. અને આપણે હવે આપણે એક મિત્ર હી કુલદીપસિંહ, એટલે કઈ આવો એટલે ઘણા આજે ટ્રાફિક તો છે, પણ એમ કે એટલે ઘણા તો તમારે પેલું થઈ જાય, ટ્રાફિક ખુલી જાય, તમે તો આવી જાઓ. હા, કરો તારે એટલે એ આવી તો મળાઈ જાય. તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી ભરી બેસી ગયા છે અને મહેશ આ સાઈડમાં બેઠો અને જો લાઈન લાગી છે પાછળ ખતરનાક ટ્રાફિક લાઈન બહુ ખતરનાક લાગી ને આ સાઈડમાં લાઈન લાગી છે. હા, મહેશ ભાઈ આગળ અને જો પાછળ એક ગાડી પડી હો હાઇડ્રોલિંગ કરીને.
એ પડે આગળ.
તો મિત્રો, આપણે હવે કેટલા વાગે બહાર નીકળીએ પછી ખબર પડે.
પણ હવે તો ના નીકળે.
ગાડી લઈને ચો જવાનું ખબર નહીં. મેં ચો જવાનું ખબર તને કોઈ?
પ્લાન્ટે જવાનું છે આપણે.
પ્લાન્ટે? આમ પ્લાન્ટેથી
પ્લાન્ટે કોઈ નક્કી નથી, અમદાવાદ ભરવાનું કોઈ.
અમદાવાદ ભરવાનું કહેતા હતા.
અમદાવાદ ભરવાનું કોઈ કીધું નહીં.
ભાવ વધી જાય એટલે, ભાવ વધી જાય એટલે ભરવાનું કોઈ નક્કી નહીં. એટલે બનતા સુધી ઘેર જવાનું થા, ઘેર જવાનું થાય, મજા આવે તો આપણે શાંતિ. તો આજની 24 ભરાઈ જાય. તો આપણે આટલા આયા મિત્રો અને ગાડી નીકળી જઈએ, જોઈ લો પાછી જાય બમો બમ. આ.